નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar આથમણા દરવાજાથી બસ સ્ટેન્ડ સુધી, બસ સ્ટેન્ડ ત્રણ રસ્તા સુધી સીસી રોડ બનવાની કામગીરીમાં લાંબુ ડાયવર્જન આપી દેવાતા વિદ્યાર્થીની શિક્ષકો પરેશાન. સ્કૂલે મોડા પહોંચતા હોવા સાથે ઘરે મોડા પહોંચતા હોય વાલી ચિંતાગ્રસ્ત. lakhtar state highway number 37 જે lakhtar bus stand ત્રણ રસ્તાથી શરૂ થઈને નાના કેવડિયા પાસે પૂરો થાય છે. આ સ્ટેટ હાઈવે ઉપર હાલ lakhtar આથમણા દરવાજાથી બસ સ્ટેન્ડ ત્રણ રસ્તા સુધી સીસી રોડનું કામ ચાલુ છે. જે જગ્યાએ કામ ચાલુ તે જગ્યાએ lakhtar ગ્રામ પંચાયત પાણી પુરવઠાની પાઇપલાઇન 1 ફૂટ જેટલી ઊંડાઈ નથી, સાથે આ પાઇપલાઇનનું હાઇડ્રોલિક ટેસ્ટિંગ થયું નથી. અનેક જગ્યાએ લીકેજ છતાં સીસી રોડનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે સીસી રોડ બને કામગીરીને કારણે યોગ્ય જગ્યાએ ડાયવર્જન આપવાના બદલે આશરે 30 કિલોમીટર કરતાં વધારે લાંબુ ડાયવર્જન આપવું હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે વાહન ચાલકોને ભારે તકલીફ પડી રહી છે. ત્યારે ખાસ કરી અને lakhtar railway station road પર આવેલ સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષિકાઓ જેઓ સ્કૂલ બસ અને સ્કૂલ અને સ્કૂલથી ઘરે અપડાઉન કરે છે, તેઓને ભારે તકલીફનો સામનો કરવો પડે છે. તેઓ ઘરેથી આવે છે ત્યારે તેઓ મોડા સ્કૂલે પહોંચે છે અને ઘરેથી સ્કૂલેથી જ્યારે તેઓ ઘરે જાય છે ત્યારે પણ તેઓ મોડા પહોંચતા હોય, વાલીઓ પણ તેમના ચિંતાગ્રસ્ત રહેતા હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. અને વિદ્યાર્થીઓએ જણાવવામાં આવ્યું કે સરકાર દ્વારા ઢંગધડા વગરના ડાયવર્જન આપ્યા વગર અને યોગ્ય લંબાઈના આપ્યા વગર આવું કામગીરી ન કરવી જોઈએ.
lakhtar RCC રોડનું જે કામ ચાલી રહ્યું છે અત્યારે, તેના કારણે સવારે ખૂબ જ લાંબુ ડાયવર્ઝન આપવાના કારણે સવારે છોકરાઓને આવવામાં વિદ્યાર્થીઓને મોડું થાય છે અને બપોરે જવામાં પણ વિદ્યાર્થીઓને મોડું થાય છે. તો યોગ્ય ડાયવર્ઝન આપવા અમારી રજૂઆત છે.